જય માતાજી બધે દાયરાને. આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે અને ખૂબ બધાને મિત્રો સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો. આપણી માંડવીમાં દવા છટાય છે, સુરેશભાઈ દવા છાંટે છે. અને જો મોટરસાઇકલ છે ફર્સ્ટ ક્લાસ છે. અને વરસાદનો આળંગ થવા માંડ્યો, આજ તો વાદળા થાય છે એટલે વરામણમાં થઈ ગયો છે. અને સુરેશભાઈ દવા છાંટે છે અને જોઈ લ્યો. સરસ મજાની. ચાલુ જ કરી હજી. આની ગમ બધે ભાગમાં છાંટવાની છે. આની ગમ તો છટાઈ ગઈ. બધી જાતની દવા બધી પડીને આમાંથી ભર લેવાનું.